વાત ગુજરાતની કરીએ તો રાજ્યમાં છેલ્લા દસ દિવસથી હીટવેવની સ્થિતિ વચ્ચે હવે અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદનું આગમન થયું. રાજ્યના ચૌદ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદના કારણે બે લોકોના મોત થઈ ગયા છે. અનેક જગ્યાએ ભારે પવન સાથે કરા પડ્યા છે, જેના કારણે પાકને પણ નુકસાન થવાની ભીતિ ખેડૂતોને વધુ ચિંતિત કરી રહી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદની કરેલી આગાહી મુજબ વહેલી સવારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક તાલુકાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગરના સાયલામાં તો એક ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. બોટાદમાં પોણો ઇંચ, નવસારીના વાંસદામાં અડધો ઇંચ, ભાવનગરના ઉમરાળામાં અડધો ઇંચ વરસાદ પડ્યો. રાજ્યમાં ધોમ ધકતા તાપની વચ્ચે ઓચિંતા વાતાવરણમાં બદલાવ આવવાનું કારણ ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવેટ થયું, જેની સીધી અસર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને થોડાક અંશે મધ્ય ગુજરાત પર પણ જોવા મળી રહી છે. અનેક જિલ્લામાં ભારે પવન ફૂંકાતા ઝાડ પડવાના બનાવો બન્યા. વલસાડમાં ભારે પવનના કારણે કેરીનો પાક પણ ખરવા લાગતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ભારે પવનના કારણે રાજ્યમાં અનેક જગ્યાએ પતરા ઉડ્યા. ઠેક ઠેકાણે ધાર્મિક કે સામાજિક પ્રસંગો માટે બાંધેલા મંડપ પણ ધરાશાયી થઈ ગયા. હજી પણ આજે દિવસભર વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં વીજળી પડવાની પણ ઘટનાઓ બની છે. વૃક્ષો ધરાશાયી થવાની તો અસંખ્ય ઘટનાઓ બની છે. ક્યાં કેટલો પવન ફૂંકાયો કે કાચા મકાનોના પતરા, દુકાનોના શેડ ઉડી ગયા, તો ક્યાંક એટલા કરા પડ્યા કે ખેડૂતોનો પાક નષ્ટ થાય તેવો ડર તેમને સતાવી રહ્યો છે. અને એટલે જ ખેડૂતોને જંતુનાશક દવાનો છંટકાવ કરવા માટે સલાહ આપવામાં આવી છે. એટલું જ નહીં, પોતાની જણસ સાચવીને રાખવામાં આવે, યાર્ડના સત્તાધીશોને પણ જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં સોમવારના એકતાળીસ તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો. કૃષિ વિભાગે એડવાઇઝરી જાહેર કરી છે. હવામાન વિભાગે આવનારા ત્રણ દિવસ કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. ત્યારે રાજ્યના કૃષિ વિભાગે ખેડૂતોને ગુરુવાર સુધી કમોસમી વરસાદને લઈને પાકને સલામત સ્થળે રાખવા સૂચના આપી. યાર્ડમાં લઈ જતી વખતે પાકને ઢાંકીને રાખવા સૂચન કરાયું છે. માવઠાની આગાહીના પગલે ખેડૂતોને ખેતરમાં પાક પર જંતુનાશક દવા અને ખાતરનો છંટકાવ ન કરવા પણ સલાહ આપી છે. સૌરાષ્ટ્રના અમરેલી, બોટાદ અને બનાસકાંઠા જિલ્લામાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો. તો બનાસકાંઠા જિલ્લામાં ખેતીને નુકસાન પહોંચી શકે છે. વડગામના ધોરી, મુમનવા, હાતાવાડામાં વરસાદ વરસ્યો. ગઈકાલે વડગામના અનેક વિસ્તારોમાં ભારે પવન અને કરા સાથે વરસાદ વરસ્યો. દાંતાના અનેક ગામોમાં વૃક્ષો ધરાશયી થતા વાહન ચાલકો પણ અટવાયા. ભારે વરસાદથી બાજરીના પાકને નુકસાન થઈ શકે છે, કારણ કે બાજરીનો પાક પલળી ગયો છે અને ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે મહેનત કરી રહ્યા છે.
ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. આ કમોસમી વરસાદ ખેડૂતો માટે અભિશાપ સાબિત થઈ શકે છે, કેમ કે ખૂબ પવન ફૂંકાયો છે, જેના કારણે પાક સાવ જમીનદોસ્ત થઈ ગયો છે. બાજરીનો પાક જે ઢળી પડ્યો છે, જેના કારણે ખેડૂતો આ પાકમાંથી કંઈક કમાઈ શકે એવી સ્થિતિ જરાય નથી અને એટલે જ તેમની ચિંતા વધી ગઈ છે. અમારા સંવાદદાતા રતન પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. રતન, બનાસકાંઠામાં કમોસમી વરસાદના કારણે શું સ્થિતિ ખેડૂતોની સર્જાઈ છે?
ચોક્કસથી વાત કરીએ બનાસકાંઠાની, અંબાજી, દાંતા છે, જે અડાદ છે, આ મુમનવા છે, વડગામ તાલુકાના જે અનેક ગામડાઓ છે ત્યાં ગઈકાલે સાંજે જે વાવાઝોડા સાથે પવન સાથે ભારે વરસાદ પડવાથી બાજરીમાં મોટા પાયે નુકસાન થયું છે અને લોકોના જે નાના વર્ગમાં મધ્યમ વર્ગના લોકો હતા એમના ઘરના પતરા બી ઉડી ગયા છે અને જે અનેક રસ્તાઓ પર જે ઝાડ ધરાશાય થયા છે અને એને મોટું નુકસાન થયું છે. અને લોકો અત્યારે જે બાજરીનો પાક હતો એ પાક લેવાના ટાઈમને અત્યારે જે એ અત્યારે નુકસાન થયું છે તો તેને લઈને ખેડૂતોને ભારે નુકસાન છે. લોકો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે અમારે બાજરીનું જે વાવેતર જે લેવાના ટાણે આજે ભર ઉનાળે વરસાદ થયો છે તેનું સર્વે કરી અને અમે કંઈક લોકો જે નુકસાનની માંગ કરી રહ્યા છે.
આભાર રતન, જાણકારી આપવા માટે. સાણંદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના સાણંદ એપીએમસીમાં રાખેલો પાક પલળ્યો છે. સૂચના છતાં સાણંદ એપીએમસીમાં ખુલ્લામાં રાખેલો ડાંગરનો પાક પલળી ગયો. અગાઉ હવામાન વિભાગની પણ આગાહી હતી, તમામ એપીએમસીને પણ કહેવામાં આવ્યું હતું. ખેડૂતો પાસેથી વેપારીઓએ જે ડાંગર ખરીદેલો હતો તેને ખુલ્લામાં રાખવામાં આવ્યો અને વરસાદ વરસવાના કારણે પાક પલળી ગયો. નુકસાન હવે વેપારીઓને ભોગવવું પડશે. અમદાવાદના સાણંદ એપીએમસીમાં આ સત્તાધીશોની અને સંચાલકોની સાથે વેપારીઓની પણ બેદરકારી કે ખુલ્લામાં પાક રાખ્યો.
સોમવારે સાંજે રાજ્યના અનેક વિસ્તારની અંદર કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે માર્કેટ યાર્ડની અંદર રહેલા જે ખેત પેદાશો છે એને પણ નુકસાન થયું છે. હાલ અમે સાણંદ એપીએમસીમાં છીએ અને દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. ડાંગરના ઢગલા અને બોરીની અંદર રાખવામાં આવેલી ડાંગરને નુકસાન થયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત કે સાણંદ એપીએમસીમાં અત્યારે ડાંગરની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે અને વેપારીઓએ ખરીદેલી ડાંગર સાણંદ એપીએમસીના પ્રાંગણમાં અલગ અલગ જગ્યાએ રાખવામાં આવી હતી. જે વરસાદ પડ્યો એ વરસાદના કારણે આ ડાંગરને મોટું નુકસાન થયું છે. જો કે મહત્વપૂર્ણ બાબત એ જાણવા મળી છે કે ડાંગર લઈ અને વેચવા આવતા ખેડૂતોને નુકસાન નહિવત અથવા તો ખૂબ જ ઓછું થયું છે, જ્યારે સૌથી વધારે નુકસાન જો કોઈને થયું હોય તો એ વેપારીઓને થયું છે, કારણ કે વેપારીઓએ ખેડૂતો પાસેથી ડાંગર ખરીદી હતી અને તે ડાંગર અહીંયા રાખી હતી. આ ડાંગરમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દ્રશ્યો અત્યારે પણ સ્પષ્ટ કરે છે સોમવારે સાંજે જે વરસાદ આવ્યો હતો તેનું પાણી હજુ પણ સાણંદ એપીએમસીના પ્રાંગણમાં ભરાયેલું જોવા મળે છે અને આ પાણીની વચ્ચે ડાંગરની બોરીઓ અને ડાંગરના છૂટી ડાંગરના ઢગલા કરેલા જોવા મળી રહ્યા છે. વેપારીઓ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ડાંગરના ભાવ પલળી જવાના કારણે ઘટશે. આ ઉપરાંત જે ડાંગર મિલમાં જાય અને તેમાંથી ચોખા, મમરા વગેરે બનાવવામાં આવતા હોય છે તેનો ઉતારો પણ ઓછો આવશે. આ પ્રકારેનું નુકસાન વેપારીઓએ સહન કરવું પડશે, કારણ કે ડાંગર બહાર પડી હતી, ગોડાઉનમાં ન હતી, જેના કારણે પલળી છે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ. સાણંદ એપીએમસીની અંદર ડાંગરનો વેપાર કરતા ભરતસિંહ સિસોદિયા આપણી સાથે જોડાયા, તેમની સાથે વાત કરીએ. ભરતસિંહ, જે ડાંગર અત્યારે પલળેલી દેખાય છે, નુકસાન દેખાય છે, એ ખેડૂતને નુકસાન છે કે વેપારીને નુકસાન?
નહીં, દરેક વેપારીને નુકસાન છે, કારણ કે અમારે હરાજી સવારે નવ વાગે શરૂ થાય છે અને લગભગ સાડા અગિયાર વાગે હરાજી પૂરી થઈ જાય. એટલે દરેક આવેલા ખેડૂતનો માલ વેચાઈ ગયો હતો અને દરેક ખેડૂતે વેપારીના ત્યાં ટોટલી માલ સપ્લાય કરી દીધો હતો. અને આ વાતાવરણ જે બદલાણું એ સાંજના પાંચ વાગ્યા પછી બદલાણું અને સાંજે પાંચ વાગ્યા પછી જે વરસાદ આવ્યો એટલે ટોટલી નુકસાન વેપારીને જ થયું છે. ખેડૂત બધા ઘરે જ જતા રહ્યા હતા, એટલે ખેડૂતને કોઈ પણ વસ્તુનું નુકસાન આની અંદર થયું નથી.
કેવા પ્રકારનું વેપારીને નુકસાન થાય, શું પરિસ્થિતિ થાય હવે જે આ પલળેલી ડાંગર છે એનાથી?
પહેલાં તો પલ્લેલી ડાંગરની અંદર જે અમે બોરીઓ ભરીએ છીએ, જેને કંતાન કહીએ છીએ, અરે એક કંતાન અમારે છવ્વીસ રૂપિયાનું આવતું હોય છે. હવે દરેક કંતાન આજે મારા ત્યાં બે હજાર બોરી ભરેલી છે. હવે બે હજાર બોરીનું નુકસાન એટલે છવ્વીસ હજાર રૂપિયા તો અમારા કેવળ બારદાના જ જાય, અને નીચે જે કંઈ ડાંગર પડી જઈ હોય એનું અમારે ઓછામાં ઓછું પચીસથી ત્રીસ રૂપિયાનું વેરિએશન આવતું હોય છે. એટલે એ ઘણું પણ અમને નુકસાન એ રીતના પડતું હોય છે.
અચ્છા, હવામાન વિભાગે પણ આગાહી કરી હતી કે વરસાદ આવી શકે, કમોસમી વરસાદ, તો કેમ તમે એને ગોડાઉનમાં કે કોઈ જગ્યાએ ન રાખ્યું ને આમ ખુલ્લામાં રાખવું પડ્યું?
અમારે શું હોય, ઓક્શનમાં જ્યારે માલ આવતો હોય તો દરેક વેપારીઓને કેવું હોય કે ચલો સા દોઢસો નંબર આવ્યા તો દરેક વેપારીને હરાજીમાં તો જવું પડતું હોય. હવે હરાજીમાં જવા માટે શું છે, બે પાંચ રૂપિયા નીચું વેચાતું હોય આવા વાતાવરણના હિસાબે, એટલે દરેક વેપારીને થોડુંક પોતાના લાલચ એવી હોય કે પાંચ રૂપિયા નીચું મળે છે તો ચલો આપણે માલ લઈએ. આ લાલચના અંદર પણ એના હિસાબે પણ અમે થોડાક છેતરાતા હોઈએ છીએ. જો એપીએમસી માર્કેટે રજા જાહેર કરી હોત કે વાતાવરણ આવું થવાનું છે એવી આગાહી છે, તો વેપારીને પણ નુકસાન ના થાય અને ખેડૂત પણ હેરાન ના થાય.
તો અહીંયા એપીએમસીમાં એવા કોઈ શેડ કે ગોડાઉન કે એવા નથી કે વેપારીઓ પોતાનો માલ, વેપારી અથવા તો ખેડૂત પોતાનો માલ સાચવી શકે?
છે ખરા, પણ બહુ નાના ગોડાઉનો છે, એટલે કે જેથી કરીને બે ખેડૂતો માટે હોય છે, વેપારી માટે હોતા નથી.
અચ્છા, તો આ ભરતસિંહ સિસોદિયાનું કહેવું એવું છે કે રજા નથી એટલે વેપારીઓએ પણ વધારે માલ ખરીદ્યો, કારણ કે ભાવ નીચો હતો. બીજી તરફ પૂરતી વ્યવસ્થા સાણંદ એપીએમસીની અંદર નથી વેપારીઓનો માલ સાચવવા માટે, જેના કારણે આ નુકસાની વેપારીઓએ સહન કરવી પડશે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.
તો હજી આજે પણ હવામાન વિભાગે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યના દસ જિલ્લામાં આજે કમોસમી વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી રાજ્ય હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. મધ્યપ્રદેશમાં જે સર્ક્યુલેશન સર્જાયું તેની અસર અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે. આજે રાજકોટ અને તેની આસપાસના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં સુરત સહિત વલસાડમાં પણ વરસાદ પડી શકે છે. આજે રાજ્યના દસ જિલ્લાઓ એવા છે કે જ્યાં કમોસમી વરસાદ ખેડૂતોને રડાવી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી. શહેરી વિસ્તારોમાં આકરી ગરમીમાંથી રાહત ચોક્કસ મળી છે. રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ જ્યાં વરસાદની આગાહી છે અને આ તમામ ગ્રામ્ય વિસ્તારો, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અહીંયા પણ મોટાભાગના જે વિસ્તારો છે એ ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં આ કમોસમી વરસાદ ખેડૂતો માટે અભિશાપ સાબિત થઈ શકે છે. તો અમદાવાદમાં પણ આજે વરસાદ વરસી શકે છે. કમોસમી વરસાદની આજની આગાહી મુજબ અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ, અમદાવાદ અને આણંદમાં વરસાદ વરસી શકે છે. વાત અમદાવાદની કરવામાં આવે તો સોમવારે અમદાવાદમાં મિની વાવાઝોડું ફૂંકાયું. અમદાવાદમાં બપોરે ધોમ ધકતા તડકા બાદ સાંજે ત્રીસ મિનિટમાં ત્રણ દ્રશ્યો સર્જાયા. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો, ધૂળની ડમરી ઉડી, કાળા ડિબાંગ વાદળો આકાશમાં જોવા મળ્યા. સોમવારે અમદાવાદમાં જાણે મિની વાવાઝોડું હોય એટલો તેજ પવન ફૂંકાયો. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે આગાહી હવામાન વિભાગની હતી એ જ પ્રમાણે પવન ફૂંકાયો. અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં વિઝિબિલિટી ખૂબ ઓછી થઈ ગઈ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. કેટલાક વિસ્તારોમાં તો પવન એટલો તેજ જોવા મળ્યો કે વૃક્ષો પણ ધરાશાયી થયા. અચાનક ઠંડો પવન ફૂંકાવાના કારણે વાતાવરણમાં પલટો આવ્યો, તાપમાન નીચે ગયું અને અમદાવાદવાસીઓ કે જે બેતાલીસ તેતાલીસ ડિગ્રી ગરમીમાં શેકાયા તેમને ગરમીથી ચોક્કસ રાહત મળી છે.
ડમરીઓ ઉડી રહી છે, જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે.
ધૂળની ડમરી ઉડવા ઉડતા અનેક વિસ્તારોમાં વિઝિબિલિટી સાવ ઓછી થઈ ગઈ હતી અને વાહન ચાલકોની સ્થિતિ એવી સર્જાઈ કે તેમને વાહન સાઈડમાં ઊભું રાખી દેવું પડ્યું. થોડીક દૂર સુધીનો રસ્તો પણ દેખાતો બંધ થઈ ગયો અને ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં તો અનરાધાર વરસાદ તૂટી પડ્યો. ગાંધીનગરના સેક્ટર છવ્વીસ ખાતે ઘર પર લાગેલો ટાવર ભારે પવનના કારણે ધરાશાયી થયો હતો. ટાવર ધરાશાયી થઈને નજીકમાં આવેલા મકાન પર પડ્યો. જોકે આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ. ઘર પર ટાવર પડ્યું જેના કારણે વ્યાપક નુકસાન થયું. મોબાઈલ ટાવર જે અચાનક ધરાશાયી થયું, પવનની ગતિ એટલી તેજ હતી કે મોબાઈલ ટાવર જમીનદોસ્ત થઈ ગયું. એક ઘર ઉપર આ મોબાઈલ ટાવર પડ્યું જેના કારણે ઘરને નુકસાન થયું છે, પણ સદનસીબે મોબાઈલ ટાવર પડવાના કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી.
છોટાઉદેપુરથી સમાચાર, જ્યાં સવારથી વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. છોટાઉદેપુર નગર સહિત દેવહાટ, તેજગઢ, જોજ પંથકમાં માવઠું વરસ્યું. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને ત્યારબાદ કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં લોકો, ખેડૂતો ચિંતિત થઈ ગયા છે. તો બીજી તરફ શહેરી વિસ્તારોમાં તાપમાનનો પારો નીચે ગયો છે, ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે, એટલે ગરમીથી આંશિક રાહત ચોક્કસ મળી છે. પણ આ વરસાદ ખેડૂતો માટે અભિશાપ સાબિત થઈ શકે છે. હજી પણ આજે કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે, ખાસ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના દસ જિલ્લાઓ કે જ્યાં કમોસમી વરસાદ વરસી શકે છે. મધ્યપ્રદેશમાં સર્જાયેલું સર્ક્યુલેશન ગુજરાતમાં વરસાદ પડવાનું કારણ છે અને આ વણમાગ્યો વરસાદ છે. વગર ઋતુનો વરસાદ જે જોખમી સાબિત થઈ શકે છે ખેડૂતો માટે, ધરતીપુત્રો માટે, કેમ કે આ વરસાદ તેમના પાકને નુકસાન પહોંચાડી રહ્યો છે. માવઠાથી દાહોદમાં શુભ પ્રસંગ બગડ્યો. આયોજન હતું અહીંયા શુભ પ્રસંગનું, માવઠાના કારણે આયોજન ઉપર પાણી ફરી વળ્યું. વરસાદના કારણે ખૂબ મુશ્કેલીનો સામનો આયોજકોને કરવો પડ્યો. શુભ પ્રસંગનું આયોજન હતું અને જો કેવી રીતે ખુરશીમાં છત્રી લઈને બેઠા છે લોકો. જૂના પાણી ગામે વરસાદી માહોલમાં ઘરના વાસ્તુનો પ્રસંગ હતો અને પ્રસંગમાં મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ઢોલી વાગી રહ્યા હતા અને એવા સમયે અચાનક માવઠું પડ્યું, જેના કારણે પ્રસંગ બગડ્યો.